નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વિશેષ વાત કરી રહ્યા છે સદાવ્રત, જે જલારામ બાપા દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાળુઓ તેમને પ્રેમથી બાપા કહીને બોલાવતા હતા. રાજકોટના વીરપુરમાં જલારામ બાપાનો જન્મ થયો હતો અને કારતક સુદ સાતમના દિવસે જલારામ બાપાની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. તેમના જે પિતા જે છે તે પ્રધાન ઠાકર અને તેમની માતા રાજબાઈ. તેમણે હંમેશા તેમને ભગવાનના ધાર્મિક જે સંસ્કારો છે તેમાં તેમનું જીવન વ્યતીત કરાવડાયું છે. રાજબાઈ જે પહેલેથી જ ધાર્મિક હતા, ધર્મ પ્રત્યે નિષ્ઠાવાન હતા અને તે જ ગુણ બાપા જલારામમાં પણ આવ્યા હતા. પરંતુ જે તેમના પિતા છે તેમના વ્યવસાયમાં જલારામ બાપાને નાનપણથી જ કોઈ રુચિ ન હતી અને પુત્ર સાધુ ન બની જાય તે ડરથી જે તેમના પિતા છે તેમણે જલારામ બાપાના ખૂબ જ જલ્દી વીરબાઈ સાથે લગ્ન કરાવી દીધા હતા. પરંતુ સોનામાં સુગંધ ભળે તે રીતે પણ વીરબાઈએ પોતાના પતિ એટલે કે જલારામ બાપાનો સાથ આપ્યો અને તેમની સાથે આધ્યાત્મિક માર્ગમાં જોડાઈ ગયા હતા. બંને જણા ખૂબ જ કઠોરતાથી મહેનત કરતા હતા અને તે મહેનતથી જે પણ પૈસા આવે તે લોકો ગરીબોને અને ભૂખ્યાને ભોજન કરાવી દેતા હતા. જ્યારે જલારામ બાપા જે છે તેમણે ખૂબ જ નાની વયમાં ભગવાન શ્રી રામની મંત્ર દીક્ષા ધારણ કરી લીધી હતી અને ત્યારબાદ તેમણે પોતાનું જીવન સમર્પણ કરીને પોતાના રામ ભગવાનની ભક્તિમાં લીન કરી દીધું હતું. એવું કહેવાય છે કે જલારામ બાપાને સાક્ષાત ભગવાન શ્રી રામજી અને હનુમાનજીના દર્શન થયા હતા. વીરપુરમાં આજે પણ ધનના ભંડારો કોઈ પણ પ્રકારના દાન લીધા વગર આજે પણ અવિરતપણે ચાલે છે અને આ જલારામ બાપાના અને વીરબાઈના પુણ્યના પ્રતાપના લીધે જ આ સેવા કાર્ય સતત અવિરતપણે આજે પણ વીરપુરમાં ચાલ્યા કરે છે. એક વખત જલારામ બાપા અને તેમની પત્ની વીરબાઈના આંગણે એક સાધુ આવી ચડે છે અને તે સાધુ તેમની કઠિન પરીક્ષા લે છે. તેમને કહે છે કે મને સેવામાં તમારી પત્નીની સેવા જોઈએ છે અને તમારા તરફથી દાન જોઈએ છે. જ્યારે તેમની પાસે કોઈ પણ પ્રકારની દાનમાં આપવા માટે કોઈ સાધન સામગ્રી ન બચી હતી, તેમણે પોતાના ઘરેણાં વેચીને પણ ભૂખ્યાઓને ભોજન કરાવ્યું હતું અને ત્યારબાદ તેમણે સાધુને પણ દાન આપ્યું અને પોતાની પત્નીની સેવા પણ આપી. જ્યારે પ્રસન્ન થઈને સાધુએ તેમની જે પત્ની વીરબાઈ છે તેમને પોતાનો જે ઝોલો છે તે ઝોલો અને લાકડી વીરબાઈને આપી દે છે. એવું કહેવાય છે કે આકાશવાણી પણ તે સમયે થઈ હતી અને કહેવાય છે કે આ સાક્ષાત પરમેશ્વરના આશીર્વાદ જલારામ બાપાને પ્રાપ્ત થયા હતા અને તે જ આશીર્વાદના લીધે આજે પણ વીરપુરમાં અન્નના ભંડારો કદી ખાલી નથી થતા. અવિરતપણે ત્યાં દરેક ધર્મના કોઈ પણ ભેદભાવ વગર લોકો ભોજન ગ્રહણ કરે છે, પોતાની ભૂખ અને તરસ છીપાવે છે, ત્યાં આશ્રય લે છે અને વીરપુરમાં સદા જલારામ બાપાના આશીર્વાદથી દરેક લોકોના કષ્ટ અને દુઃખ પણ દૂર થાય છે.
એક વખત ઠાકરને ત્યાં અરબો નોકરી કરતા હતા. તેમણે 4 રૂપિયાના વેતનનો વધારો માંગ્યો હતો. ત્યારે ઠાકરો દ્વારા તેમને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા અને ત્યારે આ અરબો જુનાગઢ જવા રવાના થાય છે. રસ્તામાં તેઓ 3 પક્ષીઓનો શિકાર કરીને પોતાની ઠેલામાં ભરી લે છે અને ત્યારબાદ તે લોકો વીરપુર જાય છે. વીરપુર બાપા જલારામ આ અરબોને ભોજન લેવા માટે કહે છે. ત્યારે અરબો કહે છે કે અમે તો મુસ્લિમ છે, અમે અહીં ભોજન કેવી રીતે લઈએ? ત્યારે બાપા જલારામ તેમને કહે છે કે આ જે સ્થાન છે ત્યાં આગળ દરેક ભૂખ્યા ભોજન કરી શકે છે. અહીં કોઈ પણ ધર્મ કે જાતિનો વાદ નથી, અહીં દરેક લોકો પ્રસાદી ગ્રહણ કરી શકે છે. ત્યારે અરબો તેમના ઝોલામાં જે પક્ષીઓનો શિકાર કરીને આવ્યા હતા તે વિચારીને તેઓ શરમ અનુભવે છે. પરંતુ બાપા જલારામે માત્ર તે ઠેલીનો સ્પર્શ કર્યો અને ત્રણેય પક્ષીઓને ગુંગળામણ થવા લાગી અને તેઓ પોતાની પાંખો પટપટાવા લાગ્યા. અને ત્યારે અરબોએ જોયું તો ત્રણે ત્રણ પક્ષીઓ જીવિત હતા અને ત્યારબાદ તેને આકાશમાં ઉડાવી દેવામાં આવ્યા. જલારામ બાપાનો આ ચમત્કાર જોઈને અરબો માની ગયા કે જરૂરથી આ કોઈ દેવીય શક્તિ છે અને પરમાત્માનો વાસ છે આ જગ્યા ઉપર. અને ત્યારે તે લોકો પ્રેમથી ભોજન કરે છે અને થોડી જ ક્ષણોમાં ઠાકર દ્વારા ઊંટ મોકલવામાં આવે છે આરબોને તેડવા. તેમનું વેતન પણ વધારો કરી આપવામાં આવે છે અને પાછા તેમને નોકરીએ બોલાવવામાં આવે છે. જલારામ બાપાના આશીર્વાદથી જે આ પરોપકાર અરબોની જિંદગીમાં થાય છે તેના માટે તેઓ હર હંમેશ જલારામ બાપાને માનવા લાગે છે અને તેમની પૂજા કરવા લાગે છે. એવું કહેવાય છે કે જ્યારે જલારામ બાપા વૈકુંઠવાસને પ્રાપ્ત થયા હતા ત્યારે તેમના વારસો દ્વારા વીરપુરમાં મેળો આયોજિત કરવામાં આવ્યો હતો અને એ મેળામાં એક સાધુ આવ્યા હતા. તેમણે ત્યાં આગળ પ્રસાદી ગ્રહણ કરી હતી. ત્યારબાદ એક બુંદીનો લાડવો હાથમાં લઈને તેમણે ચારેય દિશામાં વીરપુરમાં ચારે તરફ વેર્યો હતો અને જ્યારે તેમણે તે પ્રસાદી વેરી ત્યારે તેઓ બોલ્યા હતા, અખૂટ અખૂટ અખૂટ. એવું કહેવાય છે કે ત્યારબાદ આજ સુધી ક્યારે પણ વીરપુરમાં અન્નનો ભંડારોમાં કદી કોઈ ખોટ નથી આવી. અવિરતપણે વીરપુરમાં આજે પણ અન્ન ક્ષેત્ર ચાલતા આવ્યા છે. મહાત્મા સાધુના અને જલારામ બાપાના આશીર્વાદ આજે પણ વીરપુરમાં છે અને સાક્ષાત જલારામ બાપા હંમેશા દરેક ભૂખ્યાઓ ત્યાં ભોજન પ્રાપ્ત કરે, તેમને આશ્રય મળે તેવા આશીર્વાદથી સાક્ષાત વીરપુરમાં બિરાજમાન છે. તો આ રીતે જલારામ બાપાની જન્મ જયંતિએ ત્યાં આગળ વિશેષ મેળો પણ ભરાય છે. જલારામ બાપાના મંદિરે નિયમિત બુંદીનો પ્રસાદ, ખીચડી, કઢી અને મીઠાઈ નિયમિત રૂપે લોકોને પ્રસાદી રૂપે આપવામાં આવે છે. નમસ્કાર.